હે ગુરુ, good morning, welcome back to our new vlog video. આજે દશામાનો છે છેલ્લો દિવસ, દસ દિવસ આજે પૂરા થયા છે. અમે આરતી કરી લીધી છે અને હવે નંદુ મૂકે છે ચા. જો નંદુ ચા મૂકે છે. નંદુ શું કરે છે?
ચાય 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 ચાય, ગરમા ગરમ.
ગરમા ગરમ ચાય. અને આજ છેલ્લા દિવસનો તમને દશામાનો પાઠ બતાવી દઉં. આ રીતનો છે પાઠ, દશામાની મૂર્તિ, દર્શન કરી લેજો. અને આજે રાતે જાગરણ છે અને સવારે દશામાની વિદાય છે, તો આજે આખી રાત જાગવાનું છે. નકોડા ઉપવાસ છે નહીં નંદુ?
ઓવા.
આજ તો નકોડા ઉપવાસ કરવાના.
કરવાના.
આખો દિવસ કશું જ નહીં ખાવાનું, પડેકા બડેકા બી નહીં. અને મંગાયા તો અમે વ્લોગમાં લઈ લે.
મંગાવશો.
હા, એ નહીં, ન ચાલે, નકોડા કરવા પડે. નકોડા ઉપવાસ કીધા તો નકોડા ના કરવા પડે બેન. આરતી કરી ભાઈ બે ગયા છે અમે ચા પીવા માટે. ચા વિના મને ચેન પડે નહીં. પાછા આગળ આવા. એટલે ચા વિના મને ચેન પડે નહીં.
બીજો તો નહીં.
મને તો પડે, પણ આ બેઠીને એના ચેન નહીં પડતો. સાચી વાત ને? હું તો ચા પીતો જ નહીં. આ તો વળી એમ કે મન રાખવા પીવું પડે, ઝઘડો ના થાય એટલે ઘરમાં.
કશું નહીં, પોતાના અપ્પા એટલે ભૂખ ના લાગે એટલે ચા.
એવું ના હોય, ચા પીવાથી પેટમાં એસિડિટી થાય. ખાલી પેટે ચા ના પીવાય. તારે બી હોટલવું મોની ગડલિયા, તારે બી જો એની એની અલગ રાખે બી લઈને ફરે રે.
રાધે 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 રાધે.
નંદુ ઘરના કામકાજ કરે છે અને જો સીલુન મું ખવડાવતો તો ગોઠિયા, પણ હવે જઈએ છે બંને જણા ખેતર જઈ આવીએ. તો બધી નંદુ જો પોતું કરે છે, એની બુનનો ફોન ચાલુ છે. તો બધી આપણને તો કોઈ બોલાવશે નહીં, સમજશે નહીં, એટલે શાંતિથી આપણે નીકળી જવાનું ઘરની બહાર. આજે આપણી બાઇક સ્ટાર્ટ કરી નીકળીશું ઘરે આમ ખેતર જવા. તમારી પ્રસાદી બનાવવા માટે આપણે જઈએ છીએ ઘી લેવા માટે, કેમ કે આ છેલ્લો દિવસ છે અને પેલું દસ મોટીના ઘઉં લઈને ભેળાઈને પ્રસાદી બનાવવાની હોય ને, તો એના માટે ઘી લેવા જઉં છું દુકાને. ગાય માતા ઊભા છે આગળ, આપણે પગે લાગીએ છીએ છેટેથી, કેમ કે બસ નજીકથી પગે લાગવા જઈએ તો દોડાવે. તમારે પ્રસાદની તૈયારી થઈ રહી છે. નંદુ બનાવે છે ચૂરમાના લડ્ડુ. બનાવવાના ખાલી ચૂરમું બનાવવાનું?
અત્યારે ચૂરમું બનાવવાનું માતાજીને, પછી પ્રસાદ કરીને પછી લાડવા બનાવીને પછી બધે આલવાનું.
પ્રસાદ ધરાઈને પછી લાડો બનાવીને લોકોને પ્રસાદ આલવાની થોડી થોડી એક બેગ એમ.
ઘર ઘર મોકલાવાનું.
અચ્છા, જો આ પહેલાં સિંગ તેલમાં એને બનાવવાનું હોય, પછી ઘી લાવ્યો ને એમાં ઉપરથી નાખવાનું, એવું કોઈક સિસ્ટમ હોય.
ઘી તો પછી તો મંદિરે મેલીએ ને તાર.
અચ્છા, થઈ ગયું કામકાજ?
અડધું અડધું જ થયું.
બાકી અડધું થઈ ગયું એમ? હજી આમ તો તળવાના હે ને,
પછી તળવાના, પછી ભાગવાના, પછી કેટલું કરવાનું સજુ તો.
ખોડવાના હોય ને એને?
ખોડવા નહીં, તો મિક્સર હોય.
અચ્છા, મિક્સરમાં કરી દેવાનું. ખોડવા તો બહુ અઘરા પડે ને.
ખોડ નહીં
હતી લોખંડની ખોટની છે, ચોક હોય છે લોખંડની. ઇન્સ્ટાગ્રામ ફેસબુકના શોર્ટ વિડીયો ઉતારીએ છીએ અને નંદુ છે નીચે બેહારી જો ગરીબની જેમ.
તો તમે ગરીબની એક્શન કરાવો તો ગરીબ થઈને નીચે જ બેહવું પડે ને.
ગરીબની ગોડાની એક્શન કરાવું હર વખત તને, હર વખત ગોડી બનાવવાની.
ગાંડાની એક્શન કરાવો.
દશામાની પ્રસાદી બનાવવાની ટોટલી તૈયારી થઈ ચૂકી છે. જો પ્રસાદી બની ગઈ છે. નંદુ છે મસ્ત સજાવટ કરે છે. હવે શું આવશે નંદુ? ફૂલ. જો કેવું મસ્ત બનાવ્યું, સાથીઓ બનાવ્યો છે. હા, સીલું આવ્યો. જો હજી સજાવટ થોડી બાકી હતી, લાસ્ટ વાળી સજાવટ કરે છે ફૂલો વાળી. આ રીતના ફૂલ મૂકવાના. જે દશામાના વ્રતનો છેલ્લો દિવસ છે, તો આજે પાંચ મુઠ્ઠી ઘઉં ભરડાવીને એમની લાપસી એ બધું કરવાનું હોય તો કરી લીધું છે. અને નંદુ કરે છે જો વાસણ ધોવે છે, કામકાજ કરે છે. બધું પતી ગયું નંદુ? હમ
હવ પતી ગયું.
સારી રીતે ને?
હવ
હમ માની વિધિપૂર્વક આપણે જે પ્રસાદી કરવાની હોય કરી લીધી છે. અને આજે આખા દિવસમાં પાંચ વખત આરતી કરવાની હોય એવું હોય. સવારે કરી હતી, અત્યારે કરી છે, સાંજે કરીશું, રાત્રે બાર વાગે કરીશું અને ત્યાં જઈશું જ્યારે વિસર્જન કરવા ત્યારે કરવાની છે બીજી આરતી. ટોટલ પાંચ. સીલું જો ખરો બપોર થયો તો એમ નામ લેતો એમ દાંતેડું લઈને રમ રમ કરે. હમણાં ગાડીના ઠોકતો તે રહ્યો. તૂટી જોત તો ગાડીના સીલું હે ખબર નહીં પડતી. તૂટી જાત તો મોજું એટલું હે અમારું હે ભાગ્યું ભાગ્યું ભાગ્યું. રોજના ઓલમોસ્ટ વાગી ગયા છે પાંચ, સાડા પાંચ અને હું સીલું પાછા જો ખેતરે ઓટો મારવા આવી ગયા છીએ. ખેતરે ઓટો મારવા ના આવીએ તો કંટાળો આવે, ઘરે બેઠા બેઠા આવું કરીએ તો હું સીલું આવ્યા છે ખેતરે ઓટો મારવા. ખેતરનો કંઈક લુક જો આ રીતનો છે. એરંડા આટલા મોટા થયા છે, હજી અત્યારે કોઈ ખાસ ઉગ્યા નહીં. અને ડૂલ બી કાઢવાનું છે. આ અમે દેખાય છે આપણા લીમડા. નો ટાઈમ થઈ ગયો છે અને જો સીલું જો જો આ ઉગાડો થઈને તૈયાર થઈ ગયો. આ બોડી બિલ્ડર ઈ. અને હવે મુન સીલું જઈશું ને આવા. અને જો આ ટેણી રમવા આવી છે સીલું જોડે. હા ન બોલ, હા નો બીએ જશે હમણાં સીલું. આમાં નાહીને પછી ટેણી ગાત રમશે નહીં સીલું. તો હવે જઈએ છીએ નાવા ધોવા. જો છે ભૂંડ જેવા ફરી છે, નહીં ધોઈને પછી દશામાનો છેલ્લો દિવસ હતો, આરતી કરવાની છે. મસ્ત સરસ મજાના કપડાં પહેરી રાતે ગરબા રમવાના છે. નંદુ હશે.
જોયું
હા અને મસ્ત
મામા છોકરાને બતાવો ને યાર તમે તેડી લે.
ગોડો થઈ જાજો સીલું સીલું. હા હા એન્ડ મમ્મી બેઠી, સીલું. સોજના સાડા પાંચ છ વાગી ગયા અને જો અમે બંને નહીં થઈ ગયા છે તૈયાર. રાજુ કાકા બેઠા છે, અમે રાજુ કાકાના બે ટેણિયા. હા, અને હવે કરવાની છે દશામાની આરતી. ટાઈમ થઈ ગયો છે, તો ઘડીક વાર આપણે બહાર ફરીએ ને પછી ટાઈમ થાય એટલે જઈશું ઘરે. રાજુ કાકા ને એના બે ટેણિયા. બોલ, હાલો, બોલ હવે, બોલ હેડ. હલો. આ શરમાઈ જઈએ.